નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂતો, આજે અમે આવી ગયા છે ઉત્તર ગુજરાતમાં. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો આજે અમે આવી ગયા છે વિજાપુર તાલુકાની અંદર. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂતને જબરજસ્ત કલકત્તી તમાકુની અંદર રિઝલ્ટ મળ્યું છે, તો પહેલાંમાં પહેલું પરિણામ બતાવી દઈશું. તો મિત્રો, આ તમને પરિણામ બતાવીશ, જોઈ લો. આ રિઝલ્ટ જુઓ, જો ખાલી પાનની સાઈઝ જુઓ તમે, છે અઢી અઢી ફૂટ કહેવાય ને વેત લાંબુ પાંદું છે. જો એની લંબાઈ, જાડાઈ અને પાન જો, પત્તાની સાઈઝ કેટલી જો, એકદમ જાડું પત્તું થાય. એક નહીં, તમે દરેક પાન જોઈ લો. આ પણ જુઓ, એક નંબર ક્વોલિટી છે. આ બીજું પણ જો તમાકુ છે, જબરજસ્ત એની ગ્રીનરી, વિકાસ અને દરેક તમાકુ જોઈ લો, એક ધારી તમાકુ છે. એનો ગ્રોથ, વિકાસ, ગ્રીનરી, પાનની લંબાઈમાં વધારો કરે, જાડાઈમાં વધારો કરે, પત્તું જાડું થાય. આ દરેક બતાવો, જો આ તમે જોઈ લો, એક નંબર ક્વોલિટી. જો બતાવો સુરેશભાઈ તમે, જો આ સુરેશભાઈ પોતે પ્રગતિશીલ ખેડૂત છે, એ જાતે જ બતાવશે. જોઈ લો કેવડું મોટું પાન છે, છે જોઈ લો, એક નંબર ક્વોલિટી છે.
ચાલો.
દરેક તમાકુ જોઈ લો છે. આ આ પણ એક બતાવજો પેલો છે, જો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે વિજાપુર તાલુકાની અંદર. ઓકે છે, આખું પૂરેપૂરું ખેતર બતાવો, એની ગ્રીનરી, વિકાસ, પંદાઈ પાન પત્તું મોટું થાય, લાંબુ થાય, જાડું થાય. ઓકે, તો સુરેશભાઈ આવી જજો, વાત કરીએ આપણે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પટેલ સુરેશ કુમાર અંબાલા,
પટેલ સુરેશભાઈ અંબાલાલ.
હમ સુંદરપુર,
કયું ગામ લાગે? સુંદરપુર એમનું ગામ લાગે ને તાલુકો?
વિજાપુર,
તાલુકો એમનો લાગે વિજાપુર. ઓકે, અને જિલ્લો?
મહેસાણા.
જિલ્લો મહેસાણા લાગે. ઓકે, તો સુરેશભાઈ તમે કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
ત્રણ વીઘા.
ત્રણ વીઘામાં અમને તમાકુની ખેતી કરેલી છે. ઓકે, અને તમે કોન્ટેક્ટ કઈ રીતે કરેલો અમારો?
કોન્ટેક વિડીયો જોયો તો અને પરબતસિંહને ફોન કર્યો.
બરાબર છે, પરબતસિંહ જે સાહેબ છે અમારા, એમનો વિડીયોમાં જોઈ અને કોન્ટેક્ટ કરેલો. ઓકે, તો આ તમાકુની અંદર તમારે પહેલા મતલબમાં શું તકલીફો, શું પ્રશ્નો હતા?
પહેલાં થોડો વિકાસ ઓછો હતો.
પહેલા થોડો વિકાસ ઓછો હતો, બરાબર છે.
હમ
તો મતલબમાં આપણી દવાના તમે કેટલી વાર છંટકાવ કરેલા છે?
છંટકાવ બે વખત કર્યો.
છંટકાવ એમને બે વાર કરેલા છે. અને જમીનમાં કેટલી વાર આપ્યું?
જમીનમાં એક વાર આલી તું ને એક વાર આલ્યા, આજે બે દિવસ થયા.
મતલબમાં જમીનમાં પણ એમને બે વાર આપ્યું છે અને બીજી વાર આપ્યું હજુ બે જ દિવસ થયા છે. આવું છંટકાવ કર્યાના કેટલા દિવસમાં તમને પરિણામ દેખાવા લાગ્યું?
દસથી બાર દિવસમાં.
દસથી બાર દિવસમાં એમને રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું. હવે બે વાર મતલબમાં જમીનમાં આપીને બે વાર છંટકાવ કર્યા પછી તમને તમાકુની અંદર શું શું મતલબમાં ફાયદાઓ થયા?
થોડી આ ગ્રીનરી દેખાય છે અને પત્તાનો વિકાસ થોડો મોટો થયો છે.
બરાબર છે. અને પત્તામાં કેવું લાગે?
પત્તા સારા છે, ગઈ સાલ કરતો સારા છે.
બરાબર. ગઈ સાલ કેવું હતું તમાકુની અંદર?
ગઈ સાલ થોડી મારા મંદી હતી, બગડી હતી.
બગડી ગઈ હતી ગલ ગઈ સાલ. અને આ સાલ કેવું છે હવે?
આ સાલ સારું છે રિઝલ્ટ, બધી એક સરખી છે.
બરાબર. આજુબાજુના ખેડૂતો જોવા આવે?
જોવું છે, અમુક હાલી હતી, સો આઠ જણા આવ્યા હતા એવા, પાંચ છ જણના હાલી છે દવા.
બરાબર, ઓકે. અને બીજું કે કઈ દવા વાપરેલી તમે? હા, બરાબર છે.
હમ
આના કેટલા છંટકાવ કર્યા?
બે
બે વાર આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોના છંટકાવ કરેલા છે.
કર
કેટલા એમએલ લીધેલું આ?
આ સાત આઠ પંપ કર્યા હતા બે વીકોમાં, બે વીકોમાં.
સાત આઠ પંપ, બરાબર છે. ઓકે. અને પત્તામાં જાડામાં કેવું લાગે હવે?
જાડે એમ સારી.
પત્તું જાડું થાય છે?
હમ આ જાડું રહ્યું.
બરાબર. મિત્રો, પત્તું પણ જાડું કરે છે આપણી દવા. પત્તું એકદમ જાડું થાય, મતલબમાં ખેડૂતનું પચીસથી ત્રીસ ટકા ઉત્પાદન વધે વધે ને વધે જ, બરાબર છે. અને જમીનમાં
જમીનમાં ભૂમિ પરિવર્તન આનો પેલો આ પોણીમાં જવા દીધેલો.
આ ભૂમિ પરિવર્તન કઈ રીતે વાપરેલું તમે? પાણીમાં જવા દીધેલું.
હમ બંને ચાયરા પ્રમાણે અગિયાર ચાયરા તો અગિયાર ડબલો પાણી લઈને આ નાખી દીધી.
આ બંને કઈ રીતે મિક્સ કર્યું હતું?
બે એક ચાયરામાં એક ડબલો.
બરાબર છે. એક સાઈડમાં એક ડબલું, બરાબર છે. આ તો ભૂમિ પરિવર્તન સોઇલ પાવરનું કામ શું છે કે જમીન તમારી પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે અને પત્તું મતલબમાં જાડું થાય, બધા જ ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે. ભૂમિ પરિવર્તનમાં સોળ જાતના આપણા ખાતર આવે, ટોટલી જેટલા બી પોષક તત્વોની જરૂર છે એ આપણું ભૂમિ પરિવર્તન પૂરું પાડશે. જો તમે આ પાવડર ફોર્મ આવશે, યુરિયા, સલ્ફેટ, ડીએપી કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો, ટપક પદ્ધતિથી પાણીમાં છોડી શકો છો, રેતી જોડે, માટી જોડે, છાણિયા ખાતર જોડે પણ તમે આપી શકો છો. હા, બરાબર. આ એક કિલોનું પેકેજ છે. તંતુમૂળનો જબરજસ્ત વિકાસ કરશે. અને આ સોઇલ હેલ્થ પાવર તમે અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો જે નાખેલા હોય એ તમારી તમાકુને લાઈ લઈને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું, ખોરાક પહોંચાડવાનું કામ કરશે અને તમારી જમીન પોચી, નરમ અને ભરભરી કરશે. ઓકે, તો આ એમને નીચે વાપરેલી છે અને આ બંને ઉપર વાપરેલી છે ક્રોપ પરિવર્તન, બરાબર.
આવું આવું ઉપર વાપરી.
આ તમે પંદર મતલબ પંદર લીટરમાં પચીસ ત્રીસ પચીસ એમએલ પણ લઈ શકો છો. આ તમારે ગ્રોથ, વિકાસ, એની ગ્રીનરી અને પત્તાની લંબાઈ જાડાઈમાં વધારો કરે. આ બતાવજો તમે. જો આ છે આપણા ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ. જો પત્તામાં લંબાઈમાં વધારો કરે, જાડાઈમાં વધારો કરે છે, વિકાસ જોવા આ બતાવજો. જો આ વિકાસ જોઈ લો તમે, ક્રોપ પરિવર્તનનું જો રિઝલ્ટ, બરાબર છે.
અંદર બતાવી, અંદર એ ઝૂમ કરીને જોવા દે.
એક નંબર. પત્તું પણ ભાગી જાય એવું છે, મોટું દહીં. જુઓ, પેલું હાથીનું કાન આવે ને એ રીતનું થઈ ગયું છે. અને આ પેસ્ટ વર્ગો, આ પેસ્ટ વર્ગોનું કામ છે કે તમારી ચૂસ્યા પ્રકારની જે પણ જીવાત આવતી હોય તમારા તમાકુની અંદર, એની સામે પંદરથી વીસ દાડા પ્રોટેક્શન રાખશે. કોઈ પણ ચૂસ્ય પ્રકારની જીવાત આવે એની સામે તમાકુનું રક્ષણ કરશે, પ્રોટેક્શન કરશે અને પત્તાને શું મતલબ ફાડવાનું કામ કરે, પત્તાની સાઇઝ મોટી કરે અને નસો જાડી કરે અને પત્તું એકદમ જાડું બનાવે. આપણા પેસ્ટ વર્ગનું આ વીસથી પચીસ ત્રીસ એમએલ પણ લઈ શકો છો. ઓકે, તો સુરેશભાઈ, આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
મતલબમાં કહેવાય ને, તમે વાપરી તો તમે સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
અને મતલબમાં રિઝલ્ટ લાગ્યું તો આજુબાજુના કેટલા ખેડૂતો દવા લઈ ગયા તમારી જોડે?
મારે સાત આઠ લઈ ગયા.
સાત આઠ ખેડૂતો બીજા પણ દવા અહીંથી વિજાપુરની અંદર લઈ ગયા, આજુબાજુના જે ગામના આવ્યા છે. ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને શું કહેવું કે આ દવા વપરાય કે ના વપરાય?
વપરાય, સારી છે રિઝલ્ટ.
રિઝલ્ટ કેવું છે?
સારું છે.
સારું છે ને? તો એકવાર તમારો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ, જેથી બીજા ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરી શકે છે.
ત્રાણું એકસો એકસઠ જીરો આઠ ડબલ જીરો એક.
ત્રાણું એકસો એકસઠ જીરો આઠ ડબલ જીરો.
હા, જીરો આઠ ડબલ જીરો એક.
તો આ સુરેશભાઈ પોતે વાપરેલી છે દવા વિજાપુરની અંદર, બરાબર? તમારે આ દવા જોતી હોય તો સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને વધારે માહિતી જોતી હોય તો મારો પણ ડિસ્ક્રિપ્શનમાં નંબર આપીશ, એના પર તમે માહિતી આપી શકો છો. તો સુરેશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.